મિત્રો, મારે તમને આજે એક એ વાત કહેવાની હતી કે મિત્રો, જીવનમાં સૌથી ઇમ્પોર્ટન્ટ કોઈ વસ્તુ હોય, ખૂબ મહત્ત્વની વસ્તુ હોય તો એ છે પુરુષાર્થ. પુરુષાર્થ, મહેનત, પરિશ્રમ ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે. મિત્રો, એમ કહેવાય છે કે મનુષ્યનો અવતાર એ ભોગ ભોગવવા માટે મળ્યો નથી. મનુષ્યનો અવતાર એ મનુષ્યનો અવતારની અંદર આપણે ખાલી ભોગ ભોગવીએ, સુખ સાહેબીમાં જીવીએ, આનંદ પ્રમોદ કરીને આપણું જીવન પસાર કરીએ એ મહત્ત્વનું નથી. પરંતુ મનુષ્યની જીવનની અંદર, મનુષ્યના સમગ્ર જીવનકાળની અંદર વ્યક્તિ પુરુષાર્થ કરે, વ્યક્તિ એક લક્ષ્ય નિર્ધારિત કરે અને એ લક્ષ્ય નિર્ધારિત કરેલા લક્ષ્યને પૂર્ણ કરવા માટે વ્યક્તિ પુરુષાર્થ કરે તો કોઈ પણ વસ્તુ માણસ પ્રાપ્ત કરી શકે છે. પુરુષાર્થ મેન છે, કર્મ મેન છે. માણસને કર્મ કરવા માટે જ જીવન મળ્યું છે. માણસ મહેનત ના કરે અને માત્ર ને માત્ર સુખ સાહેબીમાં રચ્યો રહી, એનું જીવન એળે જાય છે. એનું જીવન કશું જ કામનું નથી. મિત્રો, પુરુષાર્થ કરો. એટલે પેલી કહેવત છે કે મહેનતે મરદા તો મદદે ખુદા. વ્યક્તિ મહેનત કરે તો એને ખુદા પણ મદદ કરે, એને ભગવાન પણ સહાય કરવા માટે તૈયાર થઈ જાય. પણ માણસ શું કરે છે કે માણસ મહેનત કરવા જ માગતો નથી, પુરુષાર્થ કરવા જ માગતો નથી. એને સુખ જોઈએ છે, એને પણ સુખ ભોગવવું છે બીજા જેવું, બીજા જેવી સુખ સાહેબી એણે પણ માણવી છે. પણ વ્યક્તિ પુરુષાર્થ કરતો નથી અને પુરુષાર્થ કરતો નથી એના કારણે એ ગરીબ રહી જાય છે. એના કારણે એને જે જીવન જરૂરિયાતની વસ્તુ જે મળવી જોઈએ તે પણ પ્રાપ્ત થતી નથી. મિત્રો, આજે મોંઘવારીનો જમાનો છે. મિત્રો, હવે ખર્ચા વધી ગયા છે જીવનની અંદર. આજે કેવું છે કે પહેલાં માણસ પાસે ખર્ચા નહોતા, માણસ ઓછા પૈસાની અંદર એનું જીવન નિર્વાહ કરી લેતો હતો. પરંતુ હવે સાહેબ, સવારથી ઉઠીએ ને ત્યાંથી ખર્ચા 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 બસ.
તમે પૈસા વગર જીવી જ ના શકો, હાલી પણ ના શકો, ચાલી પણ ના શકો, એવી પરિસ્થિતિ આજે ઊભી થાકી છે. ત્યારે મિત્રો, આવી પરિસ્થિતિની અંદર આપણે કશું જ ના કરીએ, મહેનત ના કરીએ તો એક દિવસ ભૂખે મરવાનો દિવસ આવે. એક દિવસ ભૂખે મરવાનો દિવસ આવે અને આપણે આપણા ફેમિલી માટે, આપણા બાળકો માટે કશું જ કરી શકતા નથી. ખાલી પેટનો જ ખાડો પૂરવો એ મહત્ત્વનું નથી, પરંતુ આપણે જીવનને કંઈક ઊંચાઈ સુધી લઈ જવાનું છે, કંઈક પ્રાપ્ત કરવાનું છે, કંઈક લક્ષ્ય પ્રાપ્ત કરવા. આપણું થયું તો સમાજનું પણ કરવાનું છે. આપણી સાથે સાથે કોઈ ગરીબ શરીફ વ્યક્તિ પણ આપણો લાભ લઈ, આપણે એને હેલ્પફુલ થઈએ, એને કંઈક ઉપયોગમાં આવીએ તો આપણું જીવન ધન્ય બને. ત્યારે મિત્રો, મારો કહેવાનો મતલબ એક જ હતો મિત્રો, કે તમે પુરુષાર્થ કરો, માત્ર ખાઈ પીને બેસી ના રહો, કંઈ ને કંઈ કંઈ ને કંઈ પુરુષાર્થ કરતા રહો તો જ જીવનમાં કંઈક પ્રાપ્ત થશે, નહીં તો મનુષ્ય અવતાર એમને એમ એળે જશે. કામ કરતો જા, હાંખ મારતો જા, મદદ તૈયાર છે. ભગવાન પણ કહે છે, તું કામ કરશે તો તને હું મદદ કરવા માટે તૈયાર છું, પરંતુ કશું જ ના કરશે તો હું તને મદદ કરવા પણ તૈયાર નથી. ત્યારે આ સાથે મિત્રો, આપનો દિવસ શુભ રહે, ધન્ય રહે. આપ સુખ અને શાંતિ સાથે આજનો દિવસ પસાર કરો એવી મારી શુભકામના સાથે અસ્તુ. જય હિન્દ, જય ભારત.